હિંમતનગર પાલિકાના પૂર્વ પ્રમુખ વિરમભાઈ દેસાઈના પુત્ર રવિ દેસાઈ સામે નોંધાઈ છે છેડતીની ફરિયાદ. જો યુવતીનું માનીએ તો હિંમતનગરના આરટીઓ ચાર રસ્તા પાસે જ્યારે તે ઊભી હતી તે દરમિયાન પાલિકાના પૂર્વ પ્રમુખ વિરમભાઈ દેસાઈના પુત્ર રવિએ પોતાની ગાડીમાં બેસાડવા માટે બળજબરી કરી હતી. યુવતીએ બૂમાબૂમ કરતા તે ત્યાંથી ભાગી ગયો હતો. ત્યારે બીજી કોઈ યુવતીઓ જોડે આવું ન થાય તે માટે તેણે હિંમતનગર ગ્રામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
ફરિયાદમાં વિગત એવી છે કે ફરિયાદી બેનનો જમણો હાથ પકડી આબરૂ લેવાના ઈરાદે ખેંચતાણ કરી, છાતી દબાવી, છેડતી કરી, જાનથી મારી નાખવાની ધમકી આપેલી છે. એ ટાઈપની ફરિયાદ આપેલી. આરોપી નિસર્ગ ઉર્ફે રવિભાઈ વિરમભાઈ દેસાઈ નગરપાલિકાના પૂર્વ પ્રમુખના પુત્ર છે.
હિંમતનગર પાલિકાના પૂર્વ પ્રમુખ વિરમભાઈ દેસાઈ સામે 1.5 મહિનામાં જ બે ફરિયાદ નોંધાવા પામી છે. પહેલા હિંમતનગરના યુવાનને જાનથી મારી નાખવાની ધમકી આપવાની તો ફરિયાદ નોંધાઈ, બાદમાં પઠાણી વ્યાજના ચક્કરમાં ફસાયેલા યુવાને વિરમભાઈ દેસાઈના ત્રાસથી ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કરવા અંગેની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે હવે તેમના જ પુત્ર સામે છેડતીની ફરિયાદ નોંધાતા ગ્રામ્ય પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે.
અહીંયા ગાડી મારા શેઠ છે, રિક્ષાના અમે ડેગામાં આવ્યા, અમે મગફળીને ચાળો લેવા માટે આવ્યા અમે અહીંયા. તો મારા શેઠ મને કે હું ભાઈબંધને મળીને આવું છું, તો અહીંયા ઊભી રહે રિક્ષા જોડે એમ કે. તો કહું સારું, હું અહીંયા ઊભી રહું હું. તો હું રિક્ષા જોડે ઊભી તો એમનો વેઇટ કરતી હતી. તો આમથી એક ડસ્ટરવાળી ગાડી આવી બ્રાઉન કલરની, એમનું બાયનું ખોલીને મને એમ ક્યાં પડ્યા ડાબી સાઈડમાંથી કે બેસી જા કે મારા સાથે ચલ કે. તો મેં કીધું કે મારે નથી આવું. તો બંને જણાએ મારા જોડે હાથ ખેંચ ચાલ કરી એમને, ને એકદમ મારા જે રિક્ષાવાળો હતો એ રિક્ષાવાળો આવી પડ્યો, ને રિક્ષાવાળો મને જોઈ ને બોલાવી ગયા મારા શેઠને. તો મારા શેઠના આવતા તો તે લોકો ભાગી ગયા બંને ગાડી લઈને અગાડી. એકબીજાને ખેંચતાની થઈ છે. આજ મારા જોડે થયું, કાલ બીજી છોકરીઓ જોડે થાય છે, એટલે અમે રિક્વેસ્ટ કરી.
હાલમાં તો પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. જો કે આગળની બે ફરિયાદોમાં પણ પોલીસની તપાસ મંથર ગતિએ ચાલી રહી છે. ત્યારે હવે આ ફરિયાદ નોંધાયા બાદ યુવતીને ન્યાય મળે છે કે કેમ તે તો જોવું રહ્યું. દીપકસિંહ રાઠોડનો રિપોર્ટ, હિંમતનગર.